સુરતની લાલગેટ પોલીસ વહીવટના નશાના ચૂર થઈ ઊંઘતી રહી અને વિજિલન્સની ટીમ દારૂના અડ્ડા પર ત્રાટકી બે બુટલેગરોને પકડી કુલ રૂપિયા 1.33 લાખથી વધુનો મુદ્દામાલ લાલગેટ પોલીસને સોંપી ગઈ છે. આમ તો આ ગાંધીનું ગુજરાત છે એ ફક્ત કાગળ પૂરતું જ સીમિત રહી ગયું છે. ગાંધીના ગુજરાતમાં તમામ બ્રાન્ડની દેશી વિદેશી દારૂ સહેલાઈથી મળી આવતી હોય છે. લાંબા સમયથી લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં દારૂ, જુગાર, આંકડા, સટ્ટા બેટિંગ જેવી ગેરકાયદે પ્રવૃત્તિઓ બેફામ ચાલી રહી હતી, જે અંગે ગાંધીનગરની સ્ટેટ વિજિલન્સને ફરિયાદ મળી હતી. ફરિયાદને પગલે પીએસઆઈ એચ તડવીની ટીમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલિયા ગ્રાઉન્ડ ખાતે ચાલતા દારૂના અડ્ડા પર ત્રાટકી હતી. ખુલ્લામાં દારૂ વેચતા બેને પકડી 1.33 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો, સાથે એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. સુરત શહેરમાં એસએમસીની વારંવાર રેડ પડ્યા પછી પણ લાલગેટ પોલીસ મથકના વહીવટદાર પર કોઈ કાર્યવાહી થતી નથી કે પછી આ વહીવટદારને પીસીબી, એસઓજીના વહીવટદારોનો ફૂલ સપોર્ટ છે.